ISROનું જીએસએટી સેવન આર પ્રક્ષેપણ સફળ, નૌકાદળની સંચાર ક્ષમતા વધશે.
ભારતીય અંતરિક્ષ સંશોધન સંસ્થાએ તેના ભારે વજનના વિદ્યુત કિરણોને લઈને L V M three M five rocket દ્વારા ભારતીય નૌકાદળ માટેના સંચાર ઉપગ્રહ જીએસએટી સેવન આરનું સફળ પ્રક્ષેપણ કર્યું છે. આ મિશન આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા સ્થિત સતીશ ધવન અંતરિક્ષ કેન્દ્રની બીજી લોન્ચ પેડ પરથી સાંજે પાંચ વાગે છ સાડા પાંચ મિનિટે શરૂ થયું હતું. આ પ્રક્ષેપણ દેશની અંતરિક્ષ ક્ષમતામાં મહત્વપૂર્ણ ગણતરી સાબિત થઈ છે, જેમાં ઉપગ્રહનું વજન લગભગ ચાર હજાર ચારસો કિલોગ્રામ છે, જે તેને ભારતનો સૌથી ભારે સંચાર ઉપગ્રહ બનાવે છે. આ ઉપગ્રહ ભારતીય નૌકાદળના જૂના જીએસટી સેવન રૂકમણી નામના ઉપગ્રહનું સ્થાન લેશે, જે બે હજાર તેરમાં પ્રક્ષેપિત થયો હતો અને તેની સેવા વર્ષો પછી જૂની થઈ ગઈ છે. જીએસએટી સેવન આર આદરણીય પ્રયાસોનું પરિણામ છે, જેમાં મલ્ટી બેન્ડ ટ્રાન્સપોન્ડર સામેલ છે, જે અવાજ, ડેટા અને વિડીયો સંચારને સમર્થન આપે છે. આ ઉપગ્રહ ભારતીય મહાસાગર વિસ્તારમાં મજબૂત ટેલિકોમ્યુનિકેશન કવરેજ પૂરું પાડશે, જે નૌકાદળના જહાજો, વિમાનો, પંડીઓ અને કમાન્ડ કેન્દ્રો વચ્ચે મુખ્ય અને સુરક્ષિત જોડાણને વધારશે. આ મિશન નૌકાદળની જાળવણી કરતા ક્ષમતા અને વ્યૂહાત્મક માહિતીના આદાન પ્રદાનને મજબૂત કરવામાં મહત્વનું પાત્ર ભજવશે. રક્ષા મંત્રાલય અનુસાર, આ પ્રક્ષેપણ જટિલ સુરક્ષા પડકારોના યુગમાં ભારતીય નૌકાદળની મહાસાગર હિતોનું રક્ષણ કરવાની નિશ્ચયને પ્રતિબિંબિત કરે છે. આઈએસઆરઓ અને નૌકાદળના વૈજ્ઞાનિકો દ્વારા ઉપગ્રહને એક હજાર પાંચસો નેવાસી કરોડ રૂપિયાના ખર્ચે વિકસાવવામાં આવ્યો હતો, જે આત્મનિર્ભર ભારતના લક્ષ્યને સાર્થક કરે છે. આ મિશન ભારતની અંતરિક્ષ ક્ષમતામાં આગળ વધવાનું પ્રતીક છે અને ભવિષ્યમાં વધુ સૈન્ય અને વેપારી પ્રક્ષેપણો માટે માર્ગ મોકળો કરશે.